તો જય માતા દોસ્તો, આજે આપણે આવી ગયા છે આપણા કપાસના ખેતરમાં અને તમે પાછળ જોઈ શકો છો કપાસના છોડવા ઊભે ઊભા સુકાઈ ગયા છે. જોઈ શકો તમે, ફરતો 25 વીઘાનો કપાસ છે આ, 25 વીઘાનો. ખેડૂતોને આંખે આહુડા આવી જાય એવું છે આ. જોઈ શકો તમે, 25 વીઘાનો ઘેરો છોડવા એમને એમ સુકાઈ ગયા. અત્યાર સુધી એવડો મોટો થયો, ઝીંડવા લાગી ગયા હતા અને પવનની ઝપટમાં આવ્યો એટલે અંધું પતાવી દીધું. પવનના હિસાબે કપા એના મૂળિયા હલી હલી તૂટી ગયા, પછી કપા લાંગો મારી ગયો. જોઈ શકો મારી પાસે તમે સ્ક્રીનમાં કપાસનો ઘેરો. તમને લાગતો હોય છે કે લીલો છે છોડવા, પણ મતલબમાં બધો લાંગો મારી ગયેલા છોડવા છે, કારણ કે અત્યારે જોઈ શકો તમે પાછળ મારી. દોસ્તો, ખેડૂતો માટે તો બહુ મોટી નુકસાન કહેવાય આ. આ છોડવો હવે પાછો ન થાય અને થાય ક્યારે? નવેસરથી આ પાન ખર્યા તે પછી ફૂટ કદાચ આવે ને તો થાય, પછી થાય ક્યારે? દિવાળીએ. જોઈ શકો તમે આ આખે આખો ઘેરો, આમાં અમુક છોડવો લીલો છે. હવે અમુક છોડવા લીલોથી શું ફાયદો? એ તમને ખૂણામાં દેખાય ને, ખૂણામાં એ કપાસમાં પવન જ નથી લાગ્યો. એમાં ફરતા ઝાડવા છે ને વાડ જેવું છે, એ થોડુંક જ લીલું છે વિઘાક પૂરતું, બાકી તો બીજો હંધો આ પતી ગયો, લાંગો મારી ગયો કપા. હવે ખેડૂત કરે તો શું કરે? ખેડૂતો બિચારા મરી ગયા કપાસના ઘેરામાં. એક તો આમાં વરસાદના પાણી, નદીના પાણી આમાં ગરી ગયા હતા, એમાં તો બસી ગયો, પણ આ પવનના હિસાબેથી જ વયો ગયો કપા. જોઈ શકો તમે સ્ક્રીનમાં. હવે આને ખાતર કે ગમે એ કરીએ તોય આ છોડવો થોડો પાછો હમણાં તાત્કાલિક બેઠો થવાનો છે, સુકાઈ ગયેલો. આ છોડવા હાવ સુકાઈ ગયા, એ તો હમણાં બેટા ન થાય. આ છોડવો પાછો થોડો લીલો થાય, આ છોડવો લીલો થાય આપણે આજ થઈ શકે છોડવો. આ હાવ સુકાઈ ગઈ છોડવા લીલા ન થાય શકે. જોઈ શકો તમે.